માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરી એકનો બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે કામે સરી ગયા છીએ અને બધી કામ તૈયારી હાલે. થાળીને થપ્પો લાગી ગયો છે, થાળીને એવું બધું ભરાય છે. અને આ બાજુ આપણે થાળનું કાઉન્ટર, ગોળ ને જીરા, મીઠા ને બધું આપણે ગોઠવીને કમ્પ્લીટ થઈ ગયું. તો માલધારી રેસ્ટોરન્ટ એટલે ગોંડલ માલધારી હોટલમાં અત્યારે જો જમવાનું ચાલુ થઈ ગયું અને પાવભાજી પણ ચાલુ કરી દીધી. તો પાવભાજી, પુલાવ, નાસ્તામાં ગાંઠિયા, ભજીયા, ચીપ, જલેબી, પકોડા, સમોસા, તો બધી જ વસ્તુ મળી રહેશે. અને અત્યારે ટ્રાફિક પણ ફૂલ છે. તો અત્યારે જોઈ શકો છો કે મસ્ત મજાનો ટ્રાફિક હાલે છે અને લોકેશન પણ રોડના કાંઠે આવ્યું માથે ભાઈ, માર્કેટ યાર્ડની બાજુમાં મસ્તની ભાઈ હોટલ, ગોંડલ માલધારી હોટલ, માર્કેટ યાર્ડની બાજુમાં. તો હાલો હવે આપણે અંદર જવી ને જોયું શું શું મળે, કારણ કે મને તો ખબર છે એમાં શું શું મળે છે, પણ તમે પણ બધા આખો બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને મજા આવશે. શું શું બને છે તો બધી વસ્તુ તમને બતાવીશું. આ અહીંયા પાનનો થડો છે અને અહીંયા ચાનું ટેબલ છે, બાજુમાં ગાંઠિયાની રેકડી છે અને બાજુમાં પુલાવ, પાવભાજી તે પણ મળી રહી છે. ને આ બાજુ આપણે જમવાનું ચાલુ થઈ ગયું છે અને જમવાનું પણ જો ટોકન સિસ્ટમ છે. ને અહીંયા આપણે જમવાનું ચાલુ જમણવારી. જો મસ્તની ભાઈ પાવભાજી બનાવવાની છે, એટલે પહેલાં તો આપણે એનું મૂકી દીધું, આમાં બધું થઈ જાય ને પછી આપણે પાવભાજી બનાવવાની છે. અને લાઈવ ગરમા ગરમ જ તે ભાઈ પાવભાજી, પુલાવ, જો કોઈને ફાસ્ટફૂડમાં ખાવું હોય તો એને ગરમા ગરમ મળી રહી છે. અને પાવભાજી પાર્સલ પણ કરી દેવામાં આવશે. જેને કોઈને પાર્સલ લઈ જવી એને પાર્સલ પણ કરી દઈશું. જમવાનું, ચા પાણી, નાસ્તો, કોઈ પણ વસ્તુ તમારે લઈ જવી હોય ને તો પાર્સલ પણ થઈ જશે. તો પાવ આ બાજુ પાવ રાખ્યા, આ તમારે પાવ તળવા શેકવાના. બાજુમાં ભાજી બને, ભાજી ગરમે ગરમ જ આપવાની એટલે એને નોખા તવામાં રાખીએ. અને હવે પાછું આપણે મંચુરિયન ને એવું બધું પાછું ચાલુ થાય, એટલે મંચુરિયન ને કોઈને કંઈ ખાવું હોય તે પણ આવી. નાસ્તામાં ગાંઠિયા, ભજીયા, ચીપ, જલેબી, પકોડા, સમોસા બધી જ વસ્તુ મળે છે અને ફાફડા પણ મળે રહે. ફાફડા ખાવા હોય તો એને ગરમા ગરમ ફાફડા પણ મળે રહે. અને ભજીયા પણ ચાર પાંચ જાતના ભાઈ અલગ અલગ ભજીયા બને, તો મિક્સમાં ભજીયા ખાવાની ભજીયા પણ મળે રહે.
અને તેલ પણ જો ભાઈ મસ્ત આખો ડબકો ડબ્બો નાખવો પડે આમાં, ત્યારે બકડીઓ ભરાય. અને આ ભાઈ જો મસ્ત અને ભાઈ ભજીયા બને છે બટેટાની પતરીના. અને આ ભાઈ જો વાટી દાળના બની ગયા છે, સમોસા બની ગયા છે, પકોડા, બધી જ વસ્તુ આપણે લાઈવ ગરમા ગરમ બનાવી છે. અને બધી વસ્તુમાં આપણે ટોકન સિસ્ટમ છે, ચા પાણી નાસ્તા જમવામાં બધે ટોકન લેવાનું. તો મસ્ત અને ભાઈ દેખાય ભજીયા પણ એકદમ મસ્ત અને પોસા રૂ જેવા બને ભાઈ ભજીયા. તો હવે બનાવવાનું ચાલુ કર્યું છે મરચાના ભજીયા. જો ભાઈ મરચાના ભજીયા, ભાઈ બે હાથે પણ ભજીયા કરું તો બે હાથે પણ ભજીયા બનાવે ભાઈ મસ્ત અને એકદમ એવા ને એવા ભજીયા બને કે એક હાથે બનાવતા હોય ને એવા જ બે હાથે ભજીયા પણ બનાવે. તો ભાઈ નક્કી કરે છે અને શું ખાવું, ટોકન તો લઈ આવ્યા છે. તો કેવો મસ્તના ભજીયા બન્યા છે ભાઈ, ગોટા મરચાના પતરીના. તો ભાઈ હવે આરતી ચાલુ કરી દીધી છે અને આપણે હારની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે. તો ગોળ ને મસ્ત સંભારા ને એવું બધું તો આપણે ટેબલે રાખી દીધું હોય અને આ બાજુ આરતી ચાલુ કરી દીધી છે. તો આપણે જમવાનું ચાલુ, આરતી થઈ જાય ને પછી જમવાનું ચાલુ થાય. તો કા સુધીમાં આપણે બધી વસ્તુ કમ્પ્લીટ કરવી પડે, અથાણા ગોળ ને એવું બધું ટેબલે રાખવાનું. તો આરતી થઈ ગઈ અને ભજીયાનો ઓર્ડર છે ભાઈ ફુલવડી મેથીના ભજીયા. તો લાઈવ ગરમા ગરમ મેથીના ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું હોય અને ગ્રાહકને પછી બનાવીને આપવાના છે. જો હવે ભજીયા પણ મસ્ત અને ભાઈ તમે ખાવ ને તો એનો ટેસ્ટ તમને બહુ મજા આવે એવો હોય, કારણ કે જોવા કરતાં તે ખાવાની મજા કંઈક અલગ જ હોય. તો એ આપણે ભજીયા થોડા કાસા છે, થોડીક વાર રાખીને હવે કાઢી લઈએ. તો આપણે હવે છે ને પાવભાજી પાર્સલ પણ કરી દેવી. જો આ બધા ડબ્બા પાવભાજીના અને ફુલાવના પાર્સલ કરીને રાખ્યા છે, કારણ કે પાવભાજી જેને કોઈને પાર્સલ લઈ જવી અને પાર્સલ સુવિધા પણ આપણે મળી રહેશે. ફુલાવ પણ ગરમ છે અને પાવ પણ ગરમ છે. પેકિંગ કરીને પછી આપણે દઈ દેવાના. તો લાઈવ ગરમા ગરમ પાવભાજી ખાવું હોય તો આવી જાઓ ગોંડલ માલધારી હોટલ માર્કેટ યાર્ડની બાજુમાં. તો આપણે તો પાવભાજી ખાવા બેસી ગયા છીએ ને સલાડ પણ આમ જો મરચાં.
ડુંગળી, ટમેટા અને કોથમરી બધું નાખીને ભાઈ સલાડ બનાવ્યો છે. ને ભાઈ પાવભાજી પણ મસ્ત મજાની ભાઈ ભાજી બની ગઈ છે. તો આવી જાઓ ગોંડલ માલધારી હોટલ, માર્કેટ યાર્ડની બાજુમાં, રાજકોટ રોડ પર. ગરમા ગરમ પાવભાજી, શાક રોટલી અને નાસ્તો, ચા, બધી જ વસ્તુ તમને મળી રહેશે. તો આજનો દિવસ કંઈક આવો ગયો. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.